મિત્રો, અત્યારે પાવાગઢ જે વર્લ્ડની ફેમસ સાત કમાનો છે એનું અમે શૂટિંગ ઉતારવા જઈ રહ્યા છીએ. આ જૂના સમયની અંદર ગણો તો પૂરો કિલ્લાની દિવાલ છે. આટલી જાડી દિવાલો હતી. પાછળ તમે કેમેરામાં જોઈ શકો છો, કેમેરામેન બતાવે છે અને આ બાજુ પણ કેમેરામેન સાત કમાનો તમને બતાવશે ધીરે ધીરે. તમે જોઈ શકો છો જે જૂના સમયની અંદર કિલ્લા જે હતા એ જ કિલ્લા છે. મોહમ્મદ બેગડાના સમયનું બાંધકામ છે મિત્રો, એ પણ તમે મારી સાથે જોઈ શકો છો. અને એ વખતનું કેટલું ભવ્ય બાંધકામ છે મિત્રો, એ આ વિડીયોમાં હું તમને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. અને તમે જોઈ શકો છો કલાત્મક એકદમ બાંધકામ છે. વર્લ્ડની ફેમસ સાત કમાનો હજુ પણ ટકેલી છે. પહેલાં પૂરી બિલ્ડિંગ હશે પણ અત્યારે આપ આ જોઈ રહ્યા છો. તમે જોઈ શકો છો વર્લ્ડની ફેમસ સાત કમાનો અને આ કિલ્લાની દિવાલો આપના ગુજરાતમાં આ પાવાગઢનું સ્થાન છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અને આ રીતના અહીંયાથી બંદૂકો યા તોપોથી ફાયરિંગ થતું હશે. આ હોલ એ વખતના તમે જોઈ શકો છો. અને આ પાંચસોથી છસો વર્ષ જૂનું બાંધકામ મિત્રો છે. અને આ પૂરો હું આપને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. મિત્રો, અહીંયા આવો તો એક વાતનું ધ્યાન રાખવું, દિવાલો ખૂબ જર્જરિત થઈ ગઈ છે અને નીચે ખાઈ પણ બતાવવાનો હું પ્રયત્ન કરીશ. જબરજસ્ત ખાઈ છે એ પણ તમે જોઈ શકો છો. અને આ સાત કમાનો જે વર્લ્ડ ફેમસ છે એ આપને હું બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. અને એ વખતની પાણીની વ્યવસ્થા તમે જોઈ શકો છો મારી સાથે મિત્રો. અને આ પૂરી પાવાગઢના કિલ્લાની દિવાલ છે એ જમાનાની, એ પણ જુઓ પાણી આવવાના આ જે બ્રિજ પણ કહી શકો, આ રીતના સરસ મજાના બનાવેલા છે. તો ઐતિહાસિક વારસો તમે પણ મારી સાથે જોઈ શકો છો. મિત્રો, જે બાહુબલી પિક્ચરની અંદર જે પથ્થર ફેંકતા બતાવ્યા છે એ પણ આ નહેરની અંદર તમે જોઈ શકો છો. કેટલું પાણી જવા માટેની પણ વ્યવસ્થા એ સમયની આ કરેલી છે. આપનો હેરિટેજ વારસો ચાંપાનેરનો કિલ્લો પણ આને કહી શકો મિત્રો. તો તમે પણ પૂરા વિડીયોમાં મારી સાથે બનેલા રહો તો આનંદ આવશે. અને ખૂબ સરસ મજાની આ જગ્યા છે. દિવાલો કેટલી પહાડોમાં જાય છે એ પણ તમે મારી સાથે જોઈ શકો છો. અને માઉન્ટ આબુ જેવું કંઈક દ્રશ્ય તમને પણ મિત્રો અહીં જોવા મળશે અને આ હેરિટેજ વારસો આપનો તમે જોઈ શકો છો અત્યારે. અને અમે પૂરા પરિવાર સાથે આવેલા છીએ અને અત્યારે હાલ તો ખંડેર છે, પણ જ્યારે એની ભવ્યતા હશે મિત્રો ત્યારે કેવી હશે. જુઓ આ ગોળાકાર પથ્થર જે યુદ્ધ વખતે ગુલેલથી નીચે ફેંકવામાં આવતા હતા અને પાણી જવાનો માર્ગ પણ તમે એ સમયનો જોઈ શકો છો અને કિલ્લાની દિવાલો પણ જોઈ શકો છો. આ કિલ્લામાંથી નીચે જે પાણી જતું હોય એ પણ બતાવું અને આ કિલ્લાની ભવ્ય દિવાલો પણ તમે મારી સાથે અત્યારે નિહાળી રહ્યા છો Hitesh Patel Vlogs ઉપર મિત્રો. અને પૂરું લોકેશન અત્યારે દૂર સુધી જોઈ રહ્યા છો. તો તમે પણ એકવાર આવો તો આ સાત કમાનોની મુલાકાત લેજો મિત્રો. મિત્રો, આપ અત્યારે આ ગેટ નંબર ચાર કહેવાય છે, ટંકશાળા. ટંકશાળા તો જે સમયે સિક્કા છાપતા મશીન ન હતો, હાથેથી છાપતા હતા. આ એ વખતનો ગેટ છે. આ પૂરો કિલ્લો પણ તમે જોઈ શકો છો અને કિલ્લાનું પ્રવેશ દ્વાર પણ હું આપને બતાવું છું નજીક જઈને કે કઈ રીતના ઘોડા પસાર થતા હતા એ આપ પૂરા વિડીયોમાં બનેલા રહો. અને તમે ગેટની ગોળાઈ પણ મિત્રો જોઈ શકો છો. તો આ તમારા માટે હું મહેનત કરી રહ્યો છું મિત્રો. વીડિયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એ જમાનાના રસ્તો તમે મારી સાથે નિહાળી રહ્યા છો આ કિલ્લાના ગેટ. તો મિત્રો, તમે પણ આ એ જમાનાની વરોક જોઈ શકો છો, કેટલી ઊંચી દિવાલો છે અને ફિનિશિંગ વાળી છે. તો તમે પણ પાવાગઢ મહાકાલી મંદિર આવો તો ગેટ નંબર ચાર ટંકશાળા લખેલું હશે. તો આ રીતના જોઈ શકો છો મારી સાથે Hitesh Patel Vlogs ઉપર. કેમેરામેન તમને નજીકથી બતાવે છે પૂરા કિલ્લાનો નજારો અને આ રીતના પૂરા કિલ્લાની ભવ્યતા મારી સાથે અત્યારે નિહાળી રહ્યા છો મિત્રો. આપનો ઐતિહાસિક વારસો છે આ. તો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો મિત્રો. અને આપ જોઈ શકો છો અને એ જમાનાના ખંડેર પણ તમે જોઈ શકો છો મારી સાથે. અહીંયા નીચો ઉતરતો વીડિયો પણ હવે હું આપને બતાવી રહ્યો છું. તો આ પાવાગઢના કિલ્લાનો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહી શકો છો મિત્રો.